Hello everyone, welcome back to my newer vlog. I hope તમે સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની જ સાથે સવારના વાગી ગયા છે 10 ને આજે છે મતદાન કરવા જવાનું છે. 7 મે છે એટલે આજે આપણે વોટિંગ કરવા જવું અને પછી વોટિંગ પછી આજે આપણે બધા ફ્રેન્ડની કદાચ રજા હશે તો તે દી જે ફ્રેન્ડની ઘરે ગયા હતા પાછા આજે એની ઘરે ભેગા થવાની, ફૂલ ધમાલ મસ્તી મજા કરવાના છે. તો વ્લોગ ઠેઠ એન્ડ સુધી જોજો, બહુ મજા આવવાની છે. અને તમે લોકો વિડીયો જોવો છો તો લાઇક નથી કરતા તો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં એ કરી દો. તો ચાલો એની સાથે વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો જુઓ, સવાર સવારમાં ઘરે કોઈ છે નહીં, હું એકલો છું. આ બાજુ મમ્મી નથી દેખાતા આ રૂમમાં, આ રૂમમાં સોનલ નથી અને રસોડામાં પણ સોનલ નથી. તો આ બધા ગયા છે ક્યાંય આપને ખબર નથી, કારણ કે હું નાવા ગયો ને એવા જ આ લોકો કંઈક બહાર વહી ગયા, આ બાજુ કોઈ નથી. તો આપણે આજે ઘરમાં એકલા જ છીએ. તો ચાલો સૌથી પહેલાં તો આપણે નાસ્તો કરીએ. નાસ્તો કરીને રોહિતને ફોન કરીને પછી આપણે જઈએ વોટિંગ કરવા. વોટિંગ કરવા અમારે એ જગ્યાએ જવાનું છે કે જ્યાં અમે પહેલાં રહેતા હતા ને ત્યાં જવાનું છે. અને વોટિંગ કરવું જરૂરી છે, ગમે એમાં મત દો પણ વોટિંગ કરજો. તો હવે હું વોટિંગ કરવા જાઉં છું. પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં હું છે, જો નાસ્તામાં છે વઘારિયા અને પ્રોટીન છે. તો પહેલાં નાસ્તો કરી લઉં. તો ચાલો બધા નાસ્તો થયા છે બહાર ને ઘરે આવી ગયા છે. ચાલો મમ્મી, ક્યાં ગયા હતા તમે?
માર્કેટમાં ગયા હતા.
માર્કેટમાં ગયા હતા. શું લાવ્યા?
એ લાવ્યા, ઈ જો આમ પડ્યું છે પણ.
પડ્યું છે તો બતાવો તો ખરી.
હા, રોટલી કરતા કરતા ગયા હતા ને બતાવ.
હાલો તો મમ્મીની રોટલી કરી લે, પછી આપણે જોઈએ કે માર્કેટમાંથી શું લાવ્યા છે. અને આ બાજુ જો સોનલ બનાવવા મળી છે રોટલી અને મમ્મી રોટલી વણે છે. હે ને આજે હવાર હવારમાં તમે વહી ગયા એટલે વ્લોગે સ્ટાર્ટ આપણે હરખો છો નહીં, કાંઈ વાંધો નહીં. ચાલો હવે જમવામાં શું બનાવવાનું છે?
દાળ ભાત શાક રોટલી ના બાજુમાંથી ડીશ આવી.
દાળ ભાત શાક રોટલી અને બાજુમાંથી જો મઠ્ઠો પૂરી ને ખમણ.
મઠો નથી,
તો શું છે?
તને તો રોજ મઠો જ દેખાતો લાગે. ખીર છે.
ખીર છે.
ખીર છે. મને મઠ્ઠો લાગ્યો.
ન્યા ગોવણી કરી છે એટલે ગોવણીમાં ખીર ને રોટલી ને પૂરી ને એવું જ હોય.
હા, એવું છે. આમ જો ઉપર જો કાજુ બદામ હતા એટલે મને મઠ્ઠો લાગ્યો,
હા, એ વાત હાચી.
હા,
તો મેં કીધું મઠ્ઠો હશે પણ ખીર છે, ખીર પૂરી ને રોટલી. તો ચાલો હવે થોડી વાર પછી બધા લોકો જમવા બેસે. આપણે તો જમવાનું છે નહીં કે ભૂખ છે નહીં. બધા લોકો જમવા બેસી ગયા છે ને જો જમવા હું કેમ?
બધામાં અમે ત્રણ જ થઈ.
હા ત્રણ, એટલે અમે ત્રણ જ જણા છે. અને જો જમવામાં છે આલુ પૂરી, ખમણ, દાળ, શાક અને રોટલી.
એવું છે કે આ જમવાનું બહુ વધારે થઈ ગયું.
હા,
આમાં જે હું ખાવું એ કઈ નક્કી નથી થતું.
નથી નક્કી થતું તમારે? તો તમે શું શું
હા,
તો ખાઈ લીધા, દાળ
ખાધું?
ખમણ છે, ખીર છે, દાળ
ભાત ખાઈ લીધા,
બધું થોડું થોડું ખાઈ લેવાય ને?
ભાત છે, આલુ પૂરી, વાહ, વધારે થઈ ગયું.
એમ ને બધું થોડી થોડું ખાઈ લેવાય ને?
એ પછી એમ જ કરવું પડે ને.
આવું કોઈ દિવસ ન જોય તો બધે એકવારથી બધા બધી ભાઈનું બધું મિષ્ટાન ભેગું થઈ ગયું.
બધું આવ્યું છે, એવું થયું છે. જો ખમણ ને એવું બહારથી આવ્યું, બાજુમાંથી આવ્યું છે, આલુ પૂરી બહારથી લઈને આવ્યા અને એવું બધું થયું.
દાળ ભાત શાક કર્યા.
શાક દાળ ભાત કર્યા, શાક કર્યું, રોટલી કરીને બધું કર્યું. તો હા, બહાર જ જવાનું થયું.
અને અચાનક બધાને બહાર જ જવાનું છું, બાને અચાનક જવાનું છું, તમારા બે ભાઈ ના પડીને જ ગયા હતા.
હા હા, એવું છે. તો જો આ સોસ છે આલુ પૂરી હારે આપ્યો.
શું કરવાનું એની હારે આપ્યો.
તો કેમ અમે લાવી એમાં જ નથી આપતા?
આ લારી વાળા અહીંયા આપ્યો.
બીજેથી લેવા તમે?
આપણે રાજ ખાવસા નથી, ઈ આ શોપિંગ માંથી લીધી.
હા, ત્યાં તો આપે છે. આ રેડી. તો જો આલુ પૂરી યારે સોસ આપ્યો છે, બાકી અમે જ્યાંથી લાવીને ત્યાં સોસ નથી આપવામાં. થયા છે સાંજના 5 ને આપણે લોકો 1 વાગ્યાના સુઈ ગયા તો સીધા 5 વાગે ઉઠ્યા. આજનો દિવસ આખો સુવામાં ગયો. મને એમ કે આપણે કંઈક જશું પણ ક્યાંય જઈએ ક્યાં નહીં, તો સુઈ ગયા છીએ. ને અત્યારે મમ્મી આપણે આટલું ચા બનાવ્યો છે, તો ચા પીએ અને પછી થોડી વાર ક્યાંક બહાર બહાર જઈએ, જોઈએ છે શું કરીએ છીએ. આજનો વ્લોગ બહુ થોડોક હેક્ટિક થઈ ગયો, કારણ કે મને એમ હતું કે આજે તમને કંઈક દેખાડીએ કે પણ કાંઈ દેખાડી એકાણું નહીં. તો જો આ બાજુ સોનલે ક્યારની ઉઠી ગઈ છે?
એમ તો નીંદર તો ઉડી ગઈ, પણ એમને બસ પડ્યા રહ્યા હતા.
હા, આ બધા આજે 5 વાગ્યા લગી સુતા રહ્યા. જો મમ્મી 5 વાગે જાગીને રોહિતને ચા બનાવી દીધી. તો ચાલો હવે આપણે ગયા છે સાંજના 7 અને આપણે ઘરે આવી ગયા છીએ. આપણે બહાર ગયા હતા તરબૂચ લેવા, તો તરબૂચ લઈને અત્યારે આવી ગયા છીએ. તો આ બાજુ તરબૂચ મગાવ્યા હતા ફોન કરીને, તો તરબૂચ મૂકી દીધા છે. ને જો સોનલ સાંજની રસોઈ બનાવવા મળી છે, તો શું બનાવવાનું છે સાંજે જમવામાં?
બપોરનું શાક ચોળીનું એનું પડ્યું છે અને ત્યારે ગલકાનું શાક.
હા, બપોરનું શાક સાંજે ખવાય?
ઈ તો જેને ઈ ખાવું ઈ ખાશે, આ ખાવું છે ઈ આ ખાશે,
ભાવશે એ ખાહે, બાકી ગલકાનું તો એમાં એવું છે કે મારું ને રોહિતનું બનાવવાનું નથી, અમે લોકો જવાના છીએ બહાર જમવા.
એવું છે.
હા,
એટલે જરીક અગાઉ ફોન ન કરી દેવાય તો બસ.
કેમ?
તો આ ગલકાનું મારે કરવાનું જ હતું, તો ઈ શાક હાલત અને અમે ગાંઠિયાનું કા કરી નાખત.
તો તમે ખાઈ લેજો. હવે આને મૂકી દેજે કાપીને, કાલ બનાવી નાખશું.
હવે એમ કાંક કરશું, કઈ વાંધો નહીં.
તો જો આ બાજુ ગલકાનું શાક રેડી થઈ ગયું છે. મમ્મી ક્યાં ગયા છે?
મમ્મી ગયા છે દૂધ લેવા.
દૂધ લેવા. અને તમે લોકો સવારે લેવા ગયા હતા જે વસ્તુ, એ તો કઈ બતાવી નહીં, શું લઈને આવ્યા?
બતાવો, આ જો બધું તૈયાર કર્યું છે.
તો હાલો સોનલ જો બધી જે વસ્તુ લઈને આવ્યા છે ને, હું ખરીદી કરવા ગયા હતા ને બતાવે છે. તો ચાલો જોઈએ.
એમ નહીં, આજનો કોણ દિવસ જ એવો ઉગ્યો છે ને તે રસોઈમાં કોઈને કઈ ઠેકાણા જ ખાવાના જ નથી થતા.
હું હા, ઠેકાણા જ નથી. હા, આજે હવાર હવારમાંથી બધાનું બોબડાઈ ગયું છે.
બપોરની કેટલી વસ્તુ પડી રહી છે અત્યારે તમે એમ કહો છો તો અત્યારનું મારે એકલું પડ્યું રહેશે.
હા, અત્યારનું પડ્યું રહે, પણ એમાં એવું હતું અત્યારે નક્કી છું અમારે.
એ બધી વાત હાચી, જાઓ અમે એમાં ના નથી પાડતા, પણ થોડુંક અગાઉ ફોન કરી દીધો ને હું સુધારવા બેઠી જ હતી.
હા, એટલે તો હું ઘરે આવ્યો, અગર હું ઘરે નહોતો આવવાનો, એટલે મેં કીધું ઘરે જઈને કહી દઉં અને તરબૂચ મગાવ્યું છે દઈ દઉં, એટલે આપણે સાંજે મોડું બોડું થાય ને તો વાર ન લાગે.
એ વાત હાચી.
બીજી એક વાત કે કાલે રાત્રે આપણે 8:30 થી 9ની વચ્ચે લાઈવ આવવાના છે. બહુ લોકોની કોમેન્ટ આવતી હતી કે તમે લાઈવ ક્યારે આવવાના છો, લાઈવ ક્યારે આવવાના છો. તો કાલે રાત્રે 8:30 થી 9 વાગ્યામાં જોઈન થઈ જાયજો, આપણે લાઈવ આવશું. હે ને, થવું છે ને લાઈવ?
ખાવાનું જોઈને હમણાં થયો નથી એટલે.
અને જો લાઈવ, હા, અને લાઈવ થાય એમાં તમારા આજના વ્લોગમાં જે ક્વેશ્ચન આન્સર હોય ને એ બધા કોમેન્ટમાં ફટાફટ ભરી ગયો, એટલે કાલે લાઈવ થાય ને એમાં તમારા બધા સવાલોના જવાબ અમે છે ને કાલના લાઈવમાં આપશું. એટલે ફટાફટ બને એટલે વધારે કોમેન્ટ કરજો, હે ને?
અને આમે તે બધા સપોર્ટ હમણાં સારો કરે છે બધા.
સારો કરે છે. હા, ધીરે ધીરે આપણા સબસ્ક્રાઈબરે સારા બન્યા છે. તારે સિલ્વર બટન જોઈ છે કે નથી જોતું?
હા, ભલે વધી ગયા, જોતવાનું જોઈને
સિલ્વર બટનનું એક્સાઇટમેન્ટ મારે જેટલું નથી ને એટલું સોનલને છે, છે ને? તો આ બધા લોકોને કે ફટાફટ,
હોય જ ને, એ જ જોતવાનું. આપણા મહેનત એટલે તો આપણે કરવી છે.
તો આ લોકોને બધાને કે ફટાફટ સબસ્ક્રાઈબર વધારે અને વિડીયો વધારે જોવે.
વધારે જ છે બધા, પણ હજી સપોર્ટ કરો હમણાં બે.
ફટાફટ 1-2 મહિનામાં લાખ કે કરી દો.
હા.
જ્યાં લગીમાં અમારું બેબી શાવર આવે ને ત્યાં લાખ કે કરી દો. હે, તો તો મજા આવી જાય કે નહીં, બેબી શાવર ઉપર કરી દે તો.
હા, મજા જ આવી જાય. બે આપણે એક સેલિબ્રેશન થઈ જાય એમ.
હા, સેલિબ્રેશન થઈ જાય. 9/6, હા, 9/6 અમારું તારીખ એવી આવી છે ને એટલે મારે વિચારવું પડે. 9/6 અમારું બેબી શાવર છે, કારણ કે ઘણી જગ્યાએ હું ઓર્ડર દેવા જતો હોય ને ત્યાં હું 6/9 કહું, સોનલ જાતી હોય ને તો એ 6/9 કે. તારે શું થયું તું ઓર્ડર દેવા ગઈ ત્યાં?
મારે હું પાર્લરનું દેવા ગઈ હતી ને તમારે 9મા મહિનાની 6 લખાઈ ગઈ હતી, પણ 9મા મહિનામાં નથી, છઠ્ઠા મહિનાની 9 તારીખ છે એમ.
હા હા, છઠ્ઠા મહિનાની 9 તારીખ.
એટલે 9/6 છે ને તો બધું આડાવડું થઈ જશે, એટલે વિચારીને પેલા પછી આપણે કેવું પડે એમ.
આ વિચારીને બોલવું પડે. તો ફટાફટ કોમેન્ટ ભરી ગયો બોક્સમાં ને જલ્દી જલ્દી 100K કરાવો. તો ચાલો હવે જે વસ્તુ મમ્મીને સોનલ હું લઈને આવ્યા છે ને તમને જે વસ્તુ લઈને આવી છે ને બતાવી છે ને આપણે ભાવે કેવું કેટલાની આવી છે ને, કારણ કે ઘણા લોકો પછી એવી કોમેન્ટ કરતા હોય તમે જે વસ્તુ લઈને આવો છો એની પ્રાઇસ તો તમે આપતા નથી, તો આજે સાથે સાથે પ્રાઇસ આપી દેવું. તો જો આ ડ્રેસને શું કહેવાય ને એ તો આપને ખબર નથી. આ નીચેનું કાપડ છે કે રેડીમેડ જ છે?
નહીં, બધું આખી રેડીમેડ છે. આ નીચે પ્લાઝો આવે અને આ ઉપર કેડિયું આવે, આ રીતે પહેરવાનું.
તો હા, તો પ્લાઝો ને કેડિયું લઈને આવ્યા છે. કેટલાનું આવ્યું આ કેડિયું ને પ્લાઝો?
કેટલાનું આવ્યું છે કમેન્ટ કરો હાલો બધા.
500નું.
હે, તો તમને કેમ ખબર?
500નું. આમાં કંઈક ટેગ માર્યો હોય છે, માર્યો છે તો સાચી વાત છે.
ક્યાંય માર્યો નથી. હા,
તો જો સૌથી પહેલા તો મેં જ કોમેન્ટ કરી દીધી 500માં કેડિયું સારું છે. તો આને ચાલુમાં પહેરવાનું હોય કે ક્યાંય જાય ત્યાં પહેરવાનું છે?
જાવામાં હાલે એમ છે, ભારેમાં દીધું છે.
હા, ભારેમાં
ખાદી કોટનમાં છે એટલે ઉનાળામાં પહેરાય એવું છે.
ઉનાળામાં પહેરાય એવું છે.
આ કેડિયું ને નીચે આ રીતે પ્લાઝો.
પ્લાઝો જો બહુ મસ્ત ડિઝાઇન વાળો પ્લાઝો છે, ભરતકામ કરેલું છે કે પ્રિન્ટેડ છે?
પ્રિન્ટેડ છે, પણ દૂરથી લાગે ને ભરેલું હોય એવું.
પ્રિન્ટેડ છે. ભરત આ આગેથી તમને જોવામાં એવું લાગે કે આ લોકોએ ભરતકામ કર્યું છે. તો બીજી કઈ વસ્તુ લેવા છે?
આપણે ફરવા જાવી ને તો અહીંયા પહેરવાનું.
હા, ક્યાં ફરવા જવાનું?
સંદીપ, તમે જેદી ફરવા લઈ જાઓ તેદી આ
હવે ક્યાં લઈ જ નથી જવાના તમને કઈ ફરવા, હવે પૂરું.
એવું હોય કે હા.
સાતમો મહિનો બેસી જાય એટલે ડોક્ટર ને બધા એવું લોકો કહે ને કે બહાર ન નીકળે.
અરે પછીની વાત છે, અત્યારે નથી.
હા, પછી
આપણે તો પછી પહેરવાનું છે, અત્યારે નથી પહેરવાનું.
એવું છે.
હા,
તો જો સોનલને હજી ફરવા જવું છે, ફરવામાં ધરાતી નથી. કેટલી જગ્યાએ તને ફરવા લઈ ગયા, હવે તારે ક્યાં ફરવા જવું?
એ તો તમે લઈ જાઓ ને એમ કઉ છું.
એવું છે.
આ તો મેં અત્યારે લીધું છે
રોજ રાતે એને સોપાટીમાં ફરવા લઈ જાવ છું તો ત્યાં એ પહેરીને તો આવતી નથી.
એમ નહીં, આ કપડા મેં લીધા છે એટલે ક્યાંક તો પહેરવાના હોય કે નહીં, એટલે હું કહું છું.
હા, તો આપણે જાહું હજી એકવાર, જો ટાઈમ મળી જાય તો આપણે એકવાર ક્યાંક જઈ આવશું. અત્યારે જોઈએ છે, પછી તો જવાનું જ છે આપણે. એટલે જો આ બાજુ બીજી બે વસ્તુ લઈને આવી છે, તો આને શું કહેવાય?
આ મેં લીધી છે રાઉન્ડમાં કુર્તી લીધી છે
કુર્તી. તો જો આ કુર્તી લીધી છે. હવે આ કુર્તીમાં તો આપને આઈડિયા નહીં આવે કેટલાનું એવું. તમે લોકોને આઈડિયા હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો.
અને આની નીચે વ્હાઈટ કલરનો પ્લાઝો.
પ્લાઝો
આ કેમ પ્લાઝો આ રીતે હતો, આમાં પ્લેન પ્લાઝો પહેરવાનો નીચે.
પહેરવાનો.
અત્યારે જ પહેરાય એટલે લીધી છે.
આ તો રનિંગમાં ચાલે એવી છે, આજ જ પહેરવાની છે કાલથી.
રનિંગમાં નહીં, અત્યારે જ પહેરવાની છે. કાલથી જ મુહૂર્ત કરી દેવાનું.
અને આવું તો તારી પાસે એક કદાચ હતું ને, આ કલરનું, મરૂન કલરનું?
કયું? આ નહીં, આવું કલરનું નથી, મરૂન કલરનું નથી.
હા, કદાચ મેં જોયું હતું હો. હમ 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 મને એવું લાગે છે આ કલરનું કદાચ એની પાસે છે, પણ હવે હું જ્યારે હશે ને ત્યારે એને યાદ કરાવી, એને યાદ નથી.
કાલે મેં ગ્રીન પહેર્યું હતું ને ઈ છે, પણ એમાં ને એમાં ઈ બાંધણી ટાઈપ છે ને આ અલગ છે.
અને બીજી વસ્તુ એક કે આપણે અત્યારે આ ગરમી છે ને એટલે કે સોનલ પાસે આપણે બધું પહેરાવી પહેરાવીને ટ્રાય કરત હેને. તો આ લોકો કોમેન્ટ કરે તો પહેરાવીને બતાવવું છે કે?
અત્યારે નથી પહેર્યું, મેં બપોરે ટ્રાય કરી હતી. હું પહેરીશ ને, આપણે પહેરવાની આપણે ચાલુ જ કરી દેવાની છે, એટલે તઈ તો આપણે બતાવશું.
હા, ત્યારે બતાવી દેવું. તો જો કાલથી જ મને એવું લાગે છે ને સોનલ પહેરવા મળશે તો કાલે જ તમને આનો લુક બતાવી દેવું કે કેવો લુક છે. નીચેનો પ્લાઝો કે એવું લીધું છે કે આપણી પાસે પડ્યો છે?
નહીં, પ્લાઝો મારે સીવડાવવાનો છે. ખાદી કોટન નું આવે ભારેમાં કાપડ લઈને એ મારે સીવડાવવાનું છે.
સીવડાવવાનો છે જે. તો જો પ્લાઝો હજી સીવડાવવાનો બાકી છે, પણ જૂનો પ્લાઝો.
પણ મારી પાસે છે અત્યારે એક, એટલે એ આપણે પહેરીને અત્યારે ટ્રાય કરશું, એટલે એક એક વાર ધોવાઈ જાય પછી એટલે આપણે પહેરવા થાય.
હા. અને કેટલા દિવસથી સોનલ વ્લોગ નથી ઉતારતી, તો તમે લોકો એમ કોમેન્ટ નથી કરતા કે સોનલ કેમ વ્લોગ નથી ઉતારતી, તો તું કેમ વ્લોગ નથી ઉતારતી?
એવું નથી, એ તો તમને ખબર જ છે, હું હમણાં ફ્રી નહોતી, થોડુંક હમણાં બધું કામ આવ્યું હતું.
હા, બા દાદા ને બધા આવ્યા હતા ને એટલે અમે ફ્રી નથી રહેતા, એટલે નહોતી ઉતારતી. અને કેટલા દિવસ
કારણ કે ફ્રી થઈને સીધી આપણે રસોઈ કરવાની હોય, અને આપણે તો વાંધો, આપણે થોડુંક મોડું થાય તો ચાલે, પણ આપણે મોટી ઉંમરના ને થોડીક આપણે ટાઈમે રસોઈ બધું આપવી પડે.
હા, ટાઈમ રસોઈ દેવી પડે. અને બીજી એક વસ્તુ કે કેટલા દિવસથી તમને રેસીપી નથી આપી સોનલે. હાંડવાની રેસીપી આપી હતી, એ તો ફઈ આપી હતી, તો કાંક હવે રેસીપી બેસીપી વિચારો.
રેસીપી આપી, પણ આવું કેટલી ગરમી છે તમને ખબર જ છે ને, બબે વસ્તુ તો ન થાય, કારણ કે આપણે અત્યારે આ બાને લોકોને આપણે રેસીપી કરવી તો ઈ નો હાલે એમ.
હા, એ વસ્તુ હાલે નહીં જે રેસીપી આવે.
પણ આપણે આપશું, એક બે દિવસમાં જ આપી દઈશું આપણે.
હા, એટલે અમે લોકો રેસીપી નથી આપતા, કારણ અમને એમ છે કે તમને લોકોને રેસીપી જોવી બહુ ગમે છે, અમારે આપવી છે, પણ બા દાદા આવ્યા છે ને એના કારણે ત્રણ ત્રણ વસ્તુ બનાવવાનું થઈ જાય અને મહેમાન પણ આવતા હોય એટલે અમે લોકો રેસીપી નથી આપી શકતા. પણ એક નોટ કરી લેજો કે કાલે આપણે લાઈવ આવવાનું છે 8:30થી 9ની વચ્ચે, તો ફટાફટ કોમેન્ટ કરજો, જે ક્વેશ્ચન એવું ને એ તમને આન્સર આપશું, હે ને? હવે બીજું કઈ છે બતાવવાનું કે નહીં?
નહીં, બીજું કાંઈ નથી, બહાર જ લેવા માંગી ગયા.
આજ લેવા ગયા. એવી આવી હતી, મેકઅપ તો એ કઈ કરતા નથી, તો લિપસ્ટિક કઈ વાપરો છો? તો લિપસ્ટિક કઈ આપણે વાપરીએ છીએ?
લિપસ્ટિકમાં તો મારી પાસે લિક્વિડમાં છે અને ઓલી સિમ્પલ એ છે, પણ મારું કઈ નક્કી ન હોય કઈ કરતી હોય, અને કંપની મારી પાસે કઈ ફિક્સ નથી, આ કંપનીની જ વાપરવાની, આપને જે કલર ગમે એ કલરની આપણે લઈ લેવી એમ.
હા. હા. અને અમારું એવું છે કે અમે લોકો બ્રાન્ડેડ કંપની વાપરતા નથી, એવું કાંઈ નથી કે બ્રાન્ડ વાળી હોય એ જ લેવી પડે, હે ને?
કરવી જ પડે. આપણે રનિંગમાં કરવાનું હોય, ક્યાંક જવાનું હોય કે કરવાની હોય.
આ રનિંગમાં અમને એટલામાં શોપમાં ને એમાં મળે ને એ વસ્તુ જ લઈ લઈએ છીએ, એટલે અમારી
હા, આપણે કલર મતલબમાં અલગ અલગ હોવો જોઈએ એમ.
હા કલર અલગ અલગ હોવો જોઈએ. બાકી અમારી પાસે મેકઅપમાં કોઈ વસ્તુ બ્રાન્ડેડની છે નહીં,
મેકઅપ તો આપણે તો યુઝ કરતા જ નથી, પણ મેકઅપ તો છે જ નહીં,
યુઝ કરતા નથી. ધીરે ધીરે એવું લાગશે તો કારક આપણે ધીરે ધીરે બ્રાન્ડેડ લેવું. તમને લોકોને આઈડિયા હોય તો ઈ કોમેન્ટ મારજો, કારક આપણે લઈ શકશું. કારણ કે અત્યારે આપણે એટલી બધી મોંઘી મેકઅપમાં ને એમાં અમે પૈસા ખર્ચતા નથી, ખર્ચીએ છીએ.
કરવાનું જ ન હોય એટલે હું ખાલી ખોટું લઈને આપણે ઓલી ઘરેમાં ઓલું કરવું એમ.
હા, આ બધું નેચરલ છે, નેચરલ હે ને, નેચરલ મેકઅપ છે, એટલે સોનલને કાંઈ મેકઅપ કરવાની જરૂર પડે નહીં.
કરતી જ નથી પહેલેથી જ તે.
હા, તો ચાલો હવે મમ્મી ઉપર આવે એવું લાગે છે, તો મમ્મી ક્યાં ગયા હતા એ પૂછશી.
આ
અને એ લોકો એટલું જ લેવા ગયા હતા, એટલે મમ્મીએ કઈ એના માટે લીધું કે નહોતું લીધું?
ના.
મમ્મીએ તો નથી લીધા, મારી માટે જ લેવા ગયા હતા.
નથી લીધું. આ સોનલ હાટું જ બધું લેવા ગયા હતા. તો હજી જો આ એટલા મિનિટથી વાતો કરવી છે ને હજી ગલકા સુધારી નથી રહ્યા અને ગલકાનું શાક કાલ બનવાનું થાય એવું છે.
આ વીડિયામાં જો આમ થાય, મોડું થઈ જાય એ વાત છે.
ટાઈમ અમારો મોડું થઈ જાય, પછી અમને બધા ખીજાય છે અને તમને એ અમે કેમેરામાં બતાવી ન શકતા હોય, ખીજાતા હોય ને એને.
એમાં તમે પછી એમ કહો, એમાં પાછા તમે એમ કહો વિડીયો ઉતારો ઉતારો તો મારે એમાં અડધી કલાક એમાં વહી જાય એમ.
હા, અડધી કલાક વહી જાય, કારણ કે સોનલને હજી બ્લોગિંગ ફાવતું નથી, એટલે એને મારે શીખવાડવું પડે ને હારો હાર ઊભું રહેવું પડે, એટલે વધારે ટાઈમ એમાં વહી જતો હોય. એટલે પણ અમે લોકો બ્લોગિંગ સોનલ હમણાં કરતી નથી, બાકી કરવાની જ છે, ધીરે ધીરે કરશે. જે તરબૂચ લેવા છે ને મમ્મી તરબૂચ કાપવા બેસી ગયા છે ને આ બાજુ તો આપણે તરબૂચ ખાલી પેસારણ કરી નાખ્યું છે બધું. તો મમ્મી તમને શું બળતરા થાય રોજે રોજે?
ટાણે ટાણે હું રાંધવું એમ.
તો મમ્મીને જો એ સવાલ થાય છે કે ટાણે ને ટાણે હું રાંધું, તો તમે લોકો કોમેન્ટમાં છે ને તમારા લોકોને ઘરે એમ થાય છે કે તમે ટાણે ટાણે હું
શેની બળતરા
બધાને એવું જ હોય, બાયુને ઈ જ પ્રોબ્લેમ હોય.
બાંધવાનું હોય એમ, અને પૂછવામાં એવું થાય, મમ્મી એમ કહે ને સોનલ તારે જે બનાવવું હોય એ બનાવજે. સોનલ શું કહે?
તમે સામે, હું એને સામે પૂછું,
એ કે તમે કયો હું કરું, હું બનાવું છે, હા એમ.
તમે કહો તો પછી સોનલ અમને પૂછો આવે, તમે એમ કે જે શાક પડ્યું છે બનાવી નાખો ને, પણ આ લોકોનું ફિક્સ જ હોય જે બનાવવાનું હોય એ, તો બે ત્રણ વાર પૂછે. તો અત્યારે એવું થયું, બપોરનું સોળીનું શાક પડ્યું હતું અને ગલકાનું શાક કાપતા હતા, પણ સોનલને ગલકાનું શાક બનાવવાનું નહોતું આજે, એને કળીનું શાક જ બનાવવું હતું.
એવું કઈ ન
એવું કઈ નતું, ગલકા મિક્સ કરવાનું હતું
એટલે ગલકાનું અમે કેન્સલ કર્યું ને કે હવે આપણે કળીનું કરી નાખ્યું, એટલે આ શાક વધી પડે.
તો પછી વધી પડે, જાજુ થાય એમ.
એટલે આવું બધું થાય અમારા ઘરમાં, ટાણે ટાણે હું બનાવું ને એવું થાય. તો હવે કંઈક આપણે જનરલ લિસ્ટ બનાવવું જોઈએ કે આ તારીખે આ વાર. એકવાર મમ્મી તમને મેં લિસ્ટ બતાવ્યું ખબર, રોજે હું બનાવવાનું, મમ્મીને મોકલ્યું હતું પણ એ ભૂલી ગયા, કારણ એ લિસ્ટમાં છે ને બહુ મસ્ત મસ્ત વસ્તુ હતી, આ વારે આ બનાવવાનું, આ વારે આખા ત્રણેય ટાઈમનું.
અઠવાડિયાનું, હા એમ. એ તો ભૂલાઈ ગયું. પરિવાર લિસ્ટ કરી નાખો, પરિવાર લિસ્ટ કરી નાખો હવે.
હે એ એવું નહોતું, એ મારે રીલ્સમાં કે વોટ્સઅપમાં આડું આવ્યું હતું, એટલે મેં તમને મોકલ્યું હતું.
છે હા,
અને હવે તો એ લિસ્ટ ક્યાં ગયું હોય કોને ખબર. તો હાલો હવે અમારે લોકોને જવાનું છે બહાર જમવા, તો અમે ક્યાં જઈએ છીએ તમને બતાવીશું.
એ લખેલું હોય ખરું.
તો જો હવે અમે લોકો બધા ફ્રેન્ડ ભેગા થઈ ગયા છીએ ને હવે અમે લોકો જમવા જવા નીકળી ગયા છીએ. તો હવે જમવા ક્યાં જઈએ છીએ ને વિચાર્યું ક્યાં જવાનું છે ભાઈ જમવા?
ક્યાંક જાય તો ખરા, નીકળ્યા છે હવે.
જમવા ક્યાં જવાનું છે? આ બાજુ ફોન ચાલુ છે, ક્યાં જવાનું છે?
જમવા ગમે ત્યાં ક્યાંક.
પીઝા ખાવાના છે, ખીચડી?
ખાઈ ખીચડી ખાઈ.
ખીચડી ખાવાનો પ્લાન છે ભાઈ અક્ષિતભાઈનો. તો ચાલો હવે ખીચડી ખાવા ક્યાં જાય છે ને એ તમને બતાવી. એટલે પહોંચી ગયા છે જલારામ કાઠિયાવાડી હોટલમાં. હવે જો રોહિત ને આ બધા અંદર જાય છે, તો ચાલો જોઈએ છે આપણે જમવામાં શું ઓર્ડર આપી છે ને શું મગાવે. બધા લોકો જમવા બેસી ગયા છે અને જમવામાં શું મગ્યું છે ભાઈ?
કાજુ કરીનું શાક, ખીચડી, છાશ, રોટલી,
બીજું? હા હા, રોટલી,
ગુલાબ જાંબુ, ઇડલી સાંભાર ને એવું બધું મૂક્યું છે.
ઇડલી સાંભાર. તો જો આ બાજુ એટલા પ્રકારના અથાણા છે ને આમાંથી કોઈએ કાંઈ કાંઈ ખાધું નથી. જો રોહિતને ઇડલી સાંભાર ખાવો છે ને મારે ઇડલી સાંભાર ખાવો. તારે શું ખાવાનું છે ભણા?
આપણે ખીચડી ને કાજુ કરી.
ખીચડીને કાજુ કરી. તો ચાલો હું આપણો ઓર્ડર આવે છે જોયેલા. આપણે ઇડલી સાંભાર મગવી છે તો ઇડલી સાંભાર ટેસ્ટ કરવી.
સાઈઝ લઈ લે, મારી છે ઈ.
અમે ગમે પણ જાય ઇડલી સાંભાર અને ઢોસા આપણા ફેવરિટ છે, તો ઇડલી સાંભાર ખાઈ લઈને. ઇડલી સાંભાર અરે સાઈઝ કોણ પીવે? હા, શાક અરે.
શાક રોટલી આલે.
તો આ બધા છાશની તૈયારી કરવા મળ્યા છે. શાક રોટલી તારે નોત ખાવાની ને ઇડલી સાંભાર?
ચાકુ.
જો બે ઇડલી મગી હોય, સાખું સાખું કરીને બધા પૂરી કરી દે એટલે બધાના ભાગમાં એક એક ચમચી આવે. તમને લોકોને એમ લાગે કે બહુ બધું મગ્યું છે, પણ બહુ બધું નથી મગ્યું. તો ચાલો બધા ઇડલી સાંભાર ખાવા. તો જો ઇડલી સાંભાર તો આપણે ખાઈ લીધું ને હવે નેક્સ્ટ આપણે મગાવ્યું છે કાજુ કરી અને રોટલી. તો આ બાજુ તો ખાવાનું ચાલુ થઈ ગયું છે. કેવું છે કાજુ કરી ભાઈ? સારું છે. તો જો કાજુ કરી બહુ મસ્ત છે ને બીજી બે રોટલી મગાવી હતી, હારોહાર આવી ગઈ. અને આ બાજુ તો જો હજી આપણે ખાવાનું ચાલુ નથી કર્યું ને તો એક રોટલી ખવાઈ ગઈ છે.
કામરે ડૂબી જાય, બંધ કરી દે.
આ રોટલી નાની પડે કે નહીં? તે એક રોટલી ખાઈ ગયો, આ એક રોટલી ખાઈ ગયો, હજી રોહિતે અડધી રોટલી ખાધી. ચાલો બધા હવે કાજુ કરીને રોટલી તો ખાઈ લીધી છે.
કરું છું, કરું છું.
લાસ્ટમાં અમે ગુલાબ જાંબુ મગાવ્યા છે ને હજી આપણી ખીચડી આવવાની બાકી છે. મેન તો અમે ખીચડી ખાવા જ આવ્યા હતા, પણ આજે પંજાબી હારવાર ખાઈ લીધી. આપણે લાસ્ટમાં ખીચડી કઢી મગવી હતી તો ખીચડી કઢી આવી ગઈ છે ને રોહિતે ખાવાનું ચાલુ કરી દીધું છે. તો એક ખીચડીમાં એટલી ક્વોન્ટિટી આવે છે, તો એક ખીચડી મને એવું લાગે મગાવી દો એમ ઘટશે તારે.
હજી મગાવી દો. હા, આને ઘટશે.
તો જો ખીચડી બહુ મસ્ત આવે છે. પહેલાં અમે બહુ ખાવા આવતા પણ ત્યારે ટેસ્ટ ચેન્જ થઈ ગયો, તો હવે પાછો એ ટેસ્ટ આવે છે તો અમે ખાવા આવ્યા. અત્યારે અમે બીજી વાર આવ્યા છે ને હજી અમે ઘણી વાર આવશું. તો ચાલો બધા ખીચડી કઢી ખાવા. તારે જોહે વધારે કે નહીં જોઈ? હું કેટલી રોટલી ખાઈ ગયો?
કે ગોઠલી ખાધી.
ચાર રોટલી ખાઈ ગયો છે. તો હજી ખીચડી કઢી જો એને આમાં પડતી મૂકી છે.
ત્રણ ખાધી.
તો ઓલી ખીચડી આવશે ખાહે કોણ?
એ પાછે પાછે એટલો એટલો લેવાનો.
તો જો ખાઈને હવે અમે લોકો બહાર નીકળી ગયા છે ને હવે આજનો વિડીયો આપણો એન્ડ અહીંયા જ કરી દીધા. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો.
મને ગોઠલી બહુ સારી જો.
અને આને જો ગોઠલીનો મુખવાસ બાળીને ગોઠલી ઉપાડી લીધી છે.
ગોઠલી બહુ સારી.
ટીશ્યુ પેપરમાં ભરી લેવાય ને, ત્યાં લીધી ગોઠલી એલા તો તલ નો ભાઈ વાતો.
નો ભાવે.
જોવો બ્લોગનો એન્ડ કરતા પહેલા અમે લોકો ગયા હતા ગામડે મારા મામાના છોકરાના મેરેજમાં. એ બે વિડીયો અહીંયા હશે ને અમારા ગામનું અમારું જે ઘર છે એનો વિડીયો છે, તો જોઈ આવજો, બહુ મસ્ત છે. કાલે પાછા મળીશું 9 વાગે એક નવા વિડીયો સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.